નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે તલના ભાવ જોવાના છે અને આજે તારીખ થઈ ગઈ છે 13 સપ્ટેમ્બર 2024, વાર શુક્રવાર. તો આજના તમામ માર્કેટિંગ યાર્ડના આપણે તલના ભાવ જોઈએ. તલના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તલ તેમજ અન્ય પાકના ભાવ તમને કાયમ મળતા રહેશે. તો આપણે હવે જોઈ લઈએ સફેદ તલના તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં વિરમગામ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 2377થી 2380 રૂપિયા, ધ્રોલ 2190થી 2585, રાજકોટ 2050થી 2680, પોરબંદર 1805થી 2375, ધાંગધ્રા 1935થી 2310, મોરબી 2100થી 2660, મેદરડા 1900થી 2771, સાવરકુંડલા 2250થી 2800, વિસાવદર 2285થી 2681, જામજોધપુર 2201થી 2771, હળવદ 2000થી 2652, બોટાદ 2200થી 2910, દાહોદ 2200થી 2300, જેતપુર 2300થી 2681, વાંકાનેર 2305થી 2664, જસદણ 1900થી 2668, કડી 2150થી 2400, વેરાવળ 2141થી 2611, જૂનાગઢ 2150થી 2718, ભાવનગર 2452થી 2498, કાલાવાડ 2350થી 2405 રૂપિયા, અમરેલી 1950થી 2861, હારીજ 2050થી 2070, બાબરા 2000થી 2555 તેમજ બાવળા 2585થી 2590, ભુજ 2200થી 2350, કોડીનાર 2280થી 2673, અંજાર 2200થી 2470 રૂપિયા, મહુવા 2000થી 2733 રૂપિયા, ગોંડલ 2051થી 2801 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના સફેદ તલના 20 કિલો દીઠ તમામ ગુજરાતની માર્કેટિંગ યાર્ડના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.